તો એકતાનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભારત પર્વ બે હજાર પચીસનો પ્રારંભ કરાવ્યો હતો, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસર ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, આદિજાતિ વિકાસ અને અન્ન નાગરિક પુરવઠા રાજ્યમંત્રી પીસી બરંડા તથા મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રારંભ કરાવ્યો હતો. અખંડ ભારતના નિર્માતા અને લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે એકતાનગર ખાતે આ ભારત પર્વનું આયોજન કરવામાં આવ્યું છે. આ પર્વમાં દરરોજ સાંજે બે બે રાજ્યોની સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ કરવામાં આવશે. પિસ્તાળીસ ફૂડ સ્ટોલ અને એક લાઈવ સ્ટુડિયો કિચનનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની વાનગીઓ પીરસાશે. આ ઉપરાંત પંચાવન હસ્તકલા અને હેન્ડલૂમ સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા છે. અહીં ભારત દર્શન પેવેલિયનમાં વિવિધ રાજ્યોના પેવેલિયન બનાવવામાં આવ્યા છે, જેમાં તે રાજ્યોના પ્રસિદ્ધ પ્રવાસન સ્થળો અને સાંસ્કૃતિક વિશેષતાઓને દર્શાવવામાં આવશે.
રંગ અનેક, તિરંગો એક ને આ ભારત પર્વ ચરિતાર્થ કરે છે. અનેકતામાં એકતા એ જ આપણી વિશેષતાનો ભાવ પ્રદર્શિત કરતી સંસ્કૃતિની ઝલક ભારત પર્વમાં લોકોને મળવાની છે. ભારત પર્વમાં દરરોજ સાંજે બે બે રાજ્યોની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કરવામાં આવશે. ભારત પર્વમાં જંગલ સફારી પાસે પિસ્તાલીસ ફૂડ સ્ટોલ અને એક લાઈવ સ્ટુડિયો કિચનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની વાનગીઓ પીરસાશે. આ ઉપરાંત પંચાવન હસ્તકલા અને હેન્ડલૂમ સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા છે. અહીં ભારત દર્શન પેવેલિયનના વિવિધ રાજ્યોના પેવેલિયન બનાવવામાં આવ્યા છે, જેમાં તે રાજ્યોના પ્રસિદ્ધ પ્રવાસન સ્થળો અને સાંસ્કૃતિક વિશેષતાઓ દર્શાવવામાં આવશે. આદિવાસી પણ આ વર્ષે એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવાઈ રહી છે. તેના ઉપલક્ષમાં એકતાનગર ખાતે પંદર નવેમ્બર બિરસા મુંડા જયંતિને વિશેષ પ્રસ્તુતિ યોજાશે.
और यहाँ फर्स्ट टाइम भारत पर्व मनाया जा रहा है और हम संभल यूपी से आए हैं। और हमारे यहाँ जो जीआई टैग प्रोडक्ट्स बनते हैं हॉर्न एंड बोन के, जो all over the world export होते हैं, उससे काफ़ी रेवेन्यू जनरेट होता है और वहाँ का जो हमारा रोजगार का सिस्टम है सिर्फ इसी पे डिपेंडेंस है। अब गवर्नमेंट जो है, गवर्नमेंट ने अच्छा इनिशिएटिव लिया है कि इस तरह के मतलब आयोजन किए जाएं और जिससे यहाँ का लोकल हमारा जो मैन्युफैक्चरर है उसको अपॉर्चुनिटीज़ मिलें अच्छे से अच्छे, ज़्यादा से ज़्यादा उसको कमाई करने की।
नमस्कार, हम छत्तीसगढ़ से आए हुए हैं अपनी कर्मा दल की प्रस्तुति के लिए और यहाँ गुजरात स्टैच्यू ऑफ यूनिटी में बहुत ही बड़ा आयोजन हो रहा है, एक भारत एकता पर्व, जिसमें देश के सभी राज्यों से अपनी अपनी प्रस्तुति देने के लिए लोग पहुंचे हुए हैं, जिनमें से हम भी एक हैं। और ऐसे आयोजन को देख के हमको बहुत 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 खुशी हो रही है। यह एक बहुत राष्ट्र बहुत बड़ा मंच है जिसमें अपनी प्रस्तुति करने वाले हैं। इसके लिए हम गुजरात सरकार को भी बहुत बहुत धन्यवाद देते हैं। साथ ही हमारे प्रधानमंत्री आदरणीय नरेंद्र मोदी जी को भी बहुत बहुत धन्यवाद देते हैं।
તો Narmada ખાતે ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં CM ભૂપેન્દ્રભાઈ પટેલ પહોંચ્યા હતા, વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પણ પહોંચ્યા હતા. તો રાજ્યના મંત્રી પીસી બરંડા તેમજ અન્ય મહાનુભાવોની પણ ઉપસ્થિતિ રહી હતી. એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી જ્યારે કરાવવામાં આવી રહી છે સરદાર પટેલની.
પીએમશ્રીનો અને ભારત સરકારનો અને ગુજરાત સરકારનો અમે આભાર માનીએ છીએ કે અમને લાવો આપ્યો કે અમે ગુજરાતના ગરબા, ગુજરાતની વારસો, ગુજરાતની લોક સંસ્કૃતિ જેવા કે હુડો, ટીપણી, રાસ એ બધું અમે પ્રસ્તુત કરી શક્યા છીએ. એ માટે હું ગુજરાત સરકાર અને ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. બસ અમારો એ જ લક્ષ્ય હતો કે ગુજરાતની લોકનૃત્ય અને ગુજરાતનો વારસો અમે બંને એટલા લોકો સુધી આગળ આપીએ અને પ્રસ્તુત કરી શકીએ.
અમને આજે ખૂબ જ ગર્વ થાય છે કે અમારી સંસ્થા નૃત્ય ભારતી સંસ્થા અમને ભરતનાટ્યમ ગુજરાતી ભાષામાં, જે આપણી ધરોહર છે, એમાં કરવાનો મોકો મળ્યો છે. અમે અહીં કૃતિ જય જય ગરવી ગુજરાત રજૂઆત કરી છે. અમે ભારત સરકારને ખૂબ જ આભારી છે કે અમને આ મોકો આપ્યો છે. નૃત્ય ભારતી સંસ્થા પણ ખૂબ જ આભારી છે. ધન્યવાદ.
આવા ઉત્સવો આપણા રાજ્યમાં થવા જોઈએ. એનું કારણ એ છે કે આસામ સુધી કંઈ આવું કલેક્શન લેવા અમે જઈ શકવાના નથી અને પબ્લિક સુધી આ બધું કલેક્શન પહોંચી શકે અને એ લોકોની રોજગારી બી ચાલી શકે. એટલે ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર કે આવા પ્રોગ્રામ, આવા સ્ટોલ, આવા કલેક્શનો સાથે આ લોકોને બી અને અમને બી, બંનેને બી બેનિફિટ મળે અને નવું નવું અમે બી જોઈ શકીએ, નવું નવું અમે બી ખરીદી શકીએ અને આ લોકોને બી રોજગાર.
તો એકતાનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભારત પર્વ બે હજાર પચીસનો પ્રારંભ કરાવ્યો હતો, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસર ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આદિજાતિ વિકાસ અને અન્ન નાગરિક પુરવઠાના રાજ્યમંત્રી પીસી બરંડા પણ ઉપસ્થિત રહ્યા હતા.
मैं गुजरात सरकार को धन्यवाद कहती हूँ कि हमें यहाँ आने का मौका दिया नासवी के थ्रू पे, और मुझे अच्छा लगा यहाँ सब देख के। हम वेंडर ना एक ही जगह सीमित रहते थे कि हम दूसरी दुनिया नहीं देखते थे, हमारी दुनिया में हम खोके रहते थे। सुबह में आओ व्यापार करो और शाम में घर जाओ। लेकिन आज हमको नासवी की बदौलत ये एक हमको मिला है कि हम हर इंडिया में भी ये कर व्यापार कर जा सकते हैं ऐसे स्टॉल में, और हमको गुजरात आके बहुत अच्छा लगा।